નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પશ્ચિમ કચ્છ જિલ્લાના માનકુવા તથા ભુજ શહેર બી ડીવીઝન પોલીસ સ્ટેશનના લૂંટના ગુના કામે નાસતા ફરતા આરોપીને પકડી પાડતી, તેના વિરુદ્ધ અગાઉ ગાંધીધામ બી ડીવીઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બળાત્કાર અને પોસ્કોના ગંભીર ગુના કામે જામીન રદ કરાવતી ગાંધીધામ બી ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ તરફથી જિલ્લામાં ગંભીર ગુના બનતા અટકાવવા માટે, આવા ગંભીર ગુના આચરતા આરોપીઓ પર અંકુશ લાવવા માટે જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપેલ અને આ બાબતે ન્યાય પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ તરફથી પણ જરૂરી સૂચના મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા દ્વારા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓને જરૂરી સૂચના આપેલ હોય, જેના આધારે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા અને હ્યુમન સોર્સથી મળેલ બાતમીના આધારે પશ્ચિમ કચ્છ જિલ્લાના માનકુવા પોલીસ સ્ટેશનમાં તાજેતરમાં નોંધાયેલા ગુના નંબર 435/2025 બીએનએસ કલમ 309, 454 મુજબ ગુનાના કામે સંડોવાયેલ આરોપી બાબતે હકીકત મળતા તેને પકડી પાડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલ આરોપી અગાઉ ઘણા બધા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો હોય અને તેની અગાઉ પાસા તળે પણ અટકાયત થઈ ગયેલ હોવા છતાં તે વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરતો હોય, જેથી તેને પ્રવૃત્તિને અંકુશમાં લાવવા માટે તેના વિરુદ્ધ અગાઉ નોંધાયેલ ગાંધીધામ બી ડીવીઝન પોલીસ સ્ટેશનમાં જે ગુના નોંધાયેલા હતા તેના મુજબ જામીન મુક્ત થયા બાદ અન્ય ગંભીર ગુનાઓ આચરેલ હોય, જેથી જામીન હુકમ શરતનો ભંગ આરોપી દ્વારા કરવામાં આવેલ હોવાનું ધ્યાન આવતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા નાઓ દ્વારા આ બાબતે નામદાર એડિશનલ સેશન્સ જજ સાહેબ ગાંધીધામનાઓને લેખિત રિપોર્ટ પાઠવતા આરોપીના બળાત્કાર અને પોસ્કો એક્ટના ગંભીર ગુના કામે મેળવેલ જામીન હુકમ રદ કરતા સદર હુકમની બજવણી કરી આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરતા તેને જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ ગળપાદર જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.